નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. બીએલઓની કામગીરીમાં ગેરહાજર રહેતા શિક્ષકો માટે ધરપકડ વોરંટનો નિયમ રદ કરવાની માંગ સાથે શિક્ષક સંઘે લીંબડી સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવ્યું. લીંબડી સેવા સદન ખાતે લીંબડી ચુડા સાયલા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. જ્યારે શિક્ષકોને સોંપેલ BLO તેમજ સુપરવાઇઝરની કામગીરી દરમિયાન પડતી મુશ્કેલીઓને લઈને નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી. કોઈ વ્યક્તિગત કે સામાજિક પ્રસંગો દરમિયાન શિક્ષક બીએલઓની કામગીરીમાં હાજર ન રહી શકે તેવી સ્થિતિમાં કાઢવામાં આવતા ધરપકડ વોરંટનો નિયમ પણ રદ કરવામાં આવે તેવી શિક્ષકો દ્વારા ઉઠી છે માંગ. બીએલઓની કામગીરી અન્ય તમામ બાર કેડરના કર્મચારીઓને સામાન્ય રીતે સોંપવામાં આવે, શિક્ષકો સાથે થતા અપમાનજનક વર્તનથી મુક્તિ આપવી સહિતની માંગોને લઈ રજૂઆત કરાઈ. બીએલઓની ઓનલાઈન કામગીરી શિક્ષકોને બદલે અન્ય વિભાગના ઓપરેટર રાખી કરાવવા માંગ કરી. બીએલઓની કામગીરીમાં ગેરહાજર રહેતા શિક્ષકો માટે ધરપકડના વોરંટનો નિયમ રદ કરવાની માંગ.
એક એવરેજ આપણા તાલુકાની એવરેજ હોય એનાથી પાંચ દસ ટકા નીચો હોય તો એની પરિસ્થિતિ જોવી કે ખરેખર એને કોઈ ગામડામાં એવી પરિસ્થિતિ નિર્માણ થાય છે કે એ કામ નથી કરી શકતો અથવા તો એને મતદારો પાસેથી માહિતી નથી મળતી, અને એવા શિક્ષકોને પછી સાહેબ રાત્રે બોલાવવામાં આવે છે ત્યારે એમની ફરિયાદ અમારા સુધી આવે. એટલે બને ત્યાં સુધી એવા શિક્ષકોને થોડોક સહકાર આપના તરફથી પણ મળે ને અમે પૂરેપૂરો સાથ સહકાર આપીને જ કામ કરીએ છીએ. બીજું, આજે કોડીનારની અંદર બનાવ બન્યો છે એના કારણે અમારા ઘણા બધા શિક્ષકો ટેન્શનમાં છે.
જીવણભાઈ વાઘેલા, મહામંત્રી શ્રી લીંબડી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. આજરોજ મારા લીંબડી અને ચુડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વતી લીંબડી પ્રાંત અધિકારીને અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર આપવાનો અમારો હેતુ એટલો છે કે કોડીનારની અંદર જે અમારા શિક્ષક છે વાઢેર સાહેબ કરીને અરવિંદભાઈ વાઢેર, એનું સરની કામગીરીના ભારણથી અવસાન થતાં એમના અવસાનનો જે કંઈ અમારે આ આવેદનપત્ર દ્વારા અમે એ જે બનાવ બન્યો છે ભારણથી કારણે એને અમે સમગ્ર શિક્ષક સમાજ દ્વારા શોક અને દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે ગુજરાત અને સુરેન્દ્રનગર અને લીંબડીમાં આવા બનાવો ન બને એ માટે અમે કેટલીક માંગણીઓ દ્વારા અમારા અહીં પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે. અમારી માંગણીઓ એવી છે કે શિક્ષકોને જે વધારે પડતો દરરોજનો ટાર્ગેટ આપવામાં આવે છે કામના ભારણનો, એ ઓછો કરવામાં આવે અને ઓનલાઈન કામગીરી માટે અન્ય ઓપરેટરની નિમણૂક કરવામાં આવે. સાથે સાથે રાતના મોડે સુધી કોઈપણ શિક્ષક કે શિક્ષિકા ભાઈ બહેનોને અહીંયા ઓફિસે બોલાવીને કાર્ય કરાવવામાં ન આવે, એમના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવામાં આવે. સાથે સાથે કોઈ પણ શિક્ષકની કામગીરી કદાચ કોઈ ધીમી હોય તો એના અન્ય કેડરના કર્મચારીનો સહકાર લઈ અને આ કામગીરી પૂર્ણ કરવા માટે અને શિક્ષકોના આ કાર્યનો બોજ ન પડે એ હેતુથી આજ રોજ અમે આ પ્રાંત અધિકારીની કચેરી લીંબડી ખાતે અમે આવેદનપત્ર આપેલ છે.